નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career ગાઈડમાં. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો અને અગત્યનો છે. મિત્રો, આપણે છે એ હમણાં મુખ્ય સેવિકાની અને છે એ ફિલ્ડ ઓફિસરની એવી રીતે ઘણી બધી એક્ઝામો છે તે બહાર પડી છે જાહેરાત. મુખ્ય સેવિકાની ટૂંક સમયમાં જાહેરાત બહાર પડશે, પણ અત્યારે ફિલ્ડ ઓફિસરની એવી જગ્યા બહાર પડી છે. જ્યારે ફોરેસ્ટની કે તમે એવી કોઈ પરીક્ષાની તૈયારી કરો છો તો તેના અંદર આપણને ગુજરાતની ભૂગોળના પ્રશ્ન પૂછે છે. ભૂગોળ છે એ આપણા ભૌગોલિક દ્રષ્ટિએ છે મિત્રો, તેનું ખૂબ મહત્ત્વ રહેલું છે. તો તેના આપણે આજે 50 એમસીક્યુ પ્રશ્નો છે તેને ચર્ચા કરીશું. સૌપ્રથમ ચર્ચા કરીશું ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો ભાઈ, ગુજરાતની સૌથી લાંબી નદી આપણી નર્મદા નદી છે અને તેને ગુજરાતની જીવાદોરી તરીકે આપણે ઓળખીએ છીએ. બીજો પ્રશ્ન છે, ડેમરબારી ડેમ કઈ નદી ઉપર આવેલો છે? તો કે ભાઈ, ડેમરબારી ડેમ છે એ મહી નદી ઉપર આવેલો છે. ગુજરાતનું સૌથી મોટું રણ કયું છે? તો કે ભાઈ, ગ્રેટ રણ, કચ્છનું રણ છે એ ગુજરાતનું સૌથી મોટું છે એ રણ છે અને વિસ્તારની દ્રષ્ટિએ પણ આપણો કચ્છ જિલ્લો છે એ સૌથી મોટો છે. તેનું ક્ષેત્રફળ છે એ 45,600 કિલોમીટર છે. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, જૂનાગઢમાં આવેલો આપણો ગઢ ગિરનાર અને તેનું ગિરનાર શિખર છે એ સૌથી ઊંચું છે અને તેની જે ઊંચાઈ છે એ 1145 મીટરની છે. સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થળ ક્યાં છે? તો કે ભાઈ, સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થળ છે એ અરવલ્લી પર્વતમાળામાં છે એ સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થળ છે. ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? તો ભાઈ, ગુજરાતનું સૌથી મોટું સરોવર નળ સરોવર છે. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ભાઈ, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક છે એ ભુજ છે. ગુજરાતમાં ચરોતર પ્રદેશ કઈ બે નદી વચ્ચે આવેલો છે? તો ભાઈ, ગુજરાતનો ચરોતર પ્રદેશ છે એ મહી અને નર્મદા આ બે નદીઓની વચ્ચે આવેલો છે. ગુજરાતમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? તો કે ભાઈ, ગુજરાતમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન છે એ સૌરાષ્ટ્રમાં છે. સૌરાષ્ટ્ર પ્રદેશમાં છે એ કપાસનું સૌથી વધારે ઉત્પાદન થાય છે. ગુજરાતમાં ગીર નેશનલ પાર્ક કયા જિલ્લામાં આવેલો છે? તો કે ભાઈ, ગુજરાતમાં ગીર નેશનલ પાર્ક છે એ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ વાત કરીશું મિત્રો, તો કે ભાઈ, નળ સરોવર પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો કે ભાઈ, અમદાવાદ જિલ્લામાં નળ સરોવર પક્ષી અભયારણ્ય આવેલું છે. કચ્છનું મુખ્ય મથક કયું છે? તો કે ભાઈ, કચ્છનું મુખ્ય મથક છે ભુજ. ગુજરાતમાં લિટલ રણ ક્યાં આવેલું છે? તો કે ભાઈ, ગુજરાતમાં લિટલ રણ એટલે નાનું રણ છે એ પાટણ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ કયો છે? તો કે ભાઈ, કચ્છ, 45,000 અને 200ની આસપાસ છે એ કચ્છનો વિસ્તાર છે. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો કે ભાઈ, ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે એ ડાંગ જિલ્લો છે અને પોરબંદર પણ છે, એટલે બંને નાના જિલ્લાઓ છે. તારંગા પહાડ કયા જિલ્લામાં આવેલો છે? તો ભાઈ, તારંગા પર્વત છે એ મહેસાણા જિલ્લામાં આવેલો છે. ગુજરાતમાં સૌથી વધુ ચોખાનું ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? તો કે ભાઈ, ગુજરાતમાં સૌથી વધારે ચોખાનું ઉત્પાદન છે એ દક્ષિણ ગુજરાતમાં થાય છે. ડાંગ જિલ્લો કઈ બાબત માટે પ્રસિદ્ધ છે? તો કે ભાઈ, ડાંગ જિલ્લો છે એ જંગલ અને આદિવાસી વિસ્તાર માટે છે એ ડાંગ જિલ્લો પ્રસિદ્ધ છે. ગુજરાતમાં સૌથી વધારે ખાંડ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો ભાઈ, ગુજરાતમાં સૌથી વધારે ખાંડ ઉત્પાદન વલસાડ જિલ્લામાં થાય છે. ગિરનાર પર્વત કયા શહેરની નજીક આવેલું છે? તો ભાઈ, ગિરનાર પર્વત છે એ જુનાગઢ શહેરની નજીક આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું શહેર વિસ્તાર પ્રમાણે કયું છે? તો ભાઈ, આપણું અમદાવાદ શહેર છે એ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું શહેર છે. ગુજરાતનું સૌથી વધુ વસ્તી ધરાવતું સિટી કયું છે? તો ભાઈ, ગુજરાતનું સૌથી વધારે વસ્તી ધરાવતું શહેર પણ અમદાવાદ જ છે. ગુજરાતમાં સૌથી વધારે હીરા ઉદ્યોગ કયા શહેરમાં વિકાસ પામેલો છે? તો કે ભાઈ, સુરત શહેરમાં ગુજરાતનો સૌથી વધારે હીરા ઉદ્યોગ છે એ વિકાસ પામેલો છે. કાંકરિયા સરોવર કયા શહેરમાં આવેલું છે? તો કે ભાઈ, કાંકરિયા સરોવર છે એ અમદાવાદ શહેરમાં આવેલું છે. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો વસ્તી પ્રમાણે કયો છે? તો કે ભાઈ, ગુજરાતનો સૌથી નાનો જિલ્લો વસ્તી પ્રમાણે છે એ ડાંગ છે. મહુવા કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, મહુવા છે એ ભાવનગર જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં સૌથી વધારે મીઠું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો ભાઈ, ગુજરાતમાં સૌથી વધારે મીઠાનું ઉત્પાદન કચ્છ જિલ્લામાં થાય છે. સોમનાથ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, સોમનાથ મંદિર છે એ આપણા ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં સૌથી વધુ ખજૂરનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? મિત્રો, કમેન્ટ કરીને મને જણાવજો કે ભાઈ, આપણા જે કચ્છ જિલ્લો છે તેમાં છે ખજૂરનું સૌથી વધારે ઉત્પાદન થાય છે. ઝાખા કયા જિલ્લામાં આવેલ છે? તો કે ભાઈ, ઝાખા છે એ ભાવનગર જિલ્લામાં આવેલ છે. ગુજરાતનું કયું શહેર ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે? તો કે ભાઈ, ગુજરાતનું સુરત શહેર છે એ ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે. મુદ્રા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો કે મુદ્રા બંદર છે એ કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો ભાઈ, ગુજરાતનું સૌથી મોટું બંદર છે એ મુદ્રા છે. કંડલા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો કે ભાઈ, કંડલા બંદર છે એ કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? તો ભાઈ, ગુજરાતમાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં થાય છે, પણ ત્યાં પણ આ વર્ષે વરસાદના કારણથી છે એ પાછળના વરસાદના કારણથી છે એ મગફળીમાં ઘણી બધી નુકસાની ખેડૂતોને વેઠવી પડી છે. પાવાગઢ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો પાવાગઢ પર્વત છે એ પંચમહાલ જિલ્લામાં આવેલો છે. ગુજરાતનું સૌથી મોટું ઔદ્યોગિક શહેર કયું છે? તો ભાઈ, ગુજરાતનું સૌથી મોટું ઔદ્યોગિક શહેર અમદાવાદ છે. અંકલેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, અંકલેશ્વર છે એ ભરૂચ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં સૌથી વધુ કેળા ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો ભાઈ, સુરત જિલ્લામાં ગુજરાતના સૌથી વધારે કેળાનું ઉત્પાદન થાય છે. સાપુતારા હિલ સ્ટેશન કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, સાપુતારા હિલ સ્ટેશન છે એ ડાંગ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું પેટ્રોકેમિકલનું હબ કયા શહેરને કહેવામાં આવે છે? તો કે ભાઈ, વડોદરા શહેરને ગુજરાતનું પેટ્રોકેમિકલનું હબ કહેવામાં આવે છે. દહેજ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, દહેજ બંદર છે એ ભરૂચ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં સૌથી વધારે કેળાનું ઉત્પાદન સુરતમાં થાય છે. પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો કે ભાઈ, પીપાવાવ બંદર છે એ અમરેલી જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું મિલ્ક સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? તો કે ભાઈ, આણંદ શહેર છે ગુજરાતના મિલ્ક સિટી તરીકે ઓળખાય છે. જાખા કયા જિલ્લામાં આવેલું છે? તો કે ભાવનગર જિલ્લામાં આવેલું છે. ગુજરાતનો સૌથી મોટો કાંઠો કયા જિલ્લામાં આવેલો છે? તો કે ભાઈ, કચ્છ જિલ્લામાં ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો છે એ આવેલો છે. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ભાઈ, હિંમતનગર એ સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે. ગુજરાતનું ગ્રીન શહેર તરીકે કયું શહેરને ઓળખવામાં આવે છે? તો ભાઈ, ગાંધીનગર સિટીને આપણે ગ્રીન સિટીના નામથી ઓળખીએ છીએ. હમીરસર તળાવ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો કે ભાઈ, ભુજ જિલ્લામાં છે એ હમીરસર તળાવ આવેલું છે. મિત્રો, આ બધા છે એ જિલ્લાના પ્રશ્નો હતા. આપણે જિલ્લામાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. જ્યારે કોઈ પણ જિલ્લાની ભૌગોલિક સ્થિતિને તમારે તપાસવી હોય તો ગુજરાતના જિલ્લા તમને ખૂબ સરસ રીતે કડકડાટ આવડતા હોવા જોઈએ, તો જ તમે ત્યાંની ભૌગોલિકતાથી છે એ વ્યવસ્થિત રીતે છે એ વાકેફ રહી શકો. હવે મિત્રો, આપણે છે એ નદીઓની ચર્ચા કરીશું કે ભાઈ, સૌથી લાંબી નદી, આ કન્ફ્યુઝિંગ પ્રશ્ન છે મિત્રો, ખાસ યાદ રાખી લેજો કે ભાઈ, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો કે ભાઈ, નર્મદા નદી ગુજરાતની સૌથી લાંબી નદી છે. સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થળ કેવું છે? તો કે ભાઈ, અરવલ્લી પર્વતમાળામાં છે. તાપી નદી ક્યાંથી નીકળે છે? તો કે ભાઈ, મહારાષ્ટ્રમાંથી પ્રવેશે છે. સરદાર સરોવર ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો કે ભાઈ, નર્મદા નદી ઉપર બાંધવામાં આવેલો છે. મહી નદી છે એ કોને મળે છે? તો કે ભાઈ, અરબી સમુદ્રને મળે છે. ત્યારબાદ આપણે વાત કરીશું પર્વતો અને પ્રદેશો. સૌથી ઊંચો પર્વત ગુજરાતનો કયો છે? તો ભાઈ, ગિરનાર પર્વત છે એ સૌથી ઊંચો પર્વત છે, જેની ઊંચાઈ છે એ 1145 મીટર છે. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, મહેસાણા જિલ્લામાં આવેલું છે. પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ, પંચમહાલ જિલ્લામાં આવેલું છે. ચરોતર પ્રદેશ તરીકે કઈ બે નદીઓના સંગમને ઓળખવામાં આવે છે? તો કે મહી અને નર્મદા.
સાપુતારા હિલ સ્ટેશન ડાંગ જિલ્લામાં આવેલું છે મિત્રો. ખૂબ મહત્ત્વના અને અગત્યના પ્રશ્નો છે મિત્રો. તમારે એવું હોય તો આની પીડીએફ છે હું તમને ટેલિગ્રામ, આપણું જે વોટ્સએપ ચેનલ છે તેમાં વોટ્સએપ કરી દઈશ મિત્રો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.